ભણતર આવે એટલે બુદ્ધિ આવે, બુદ્ધિ આવે એટલે માણસ બહાર નીકળતો થાય, કમાતો ધમાતો થાય, થોડો પૈસા વાળો થાય એટલે તર્ક આવે, અને તર્ક આવે એટલે સમજતો થાય કોને મત અપાય ને કોને ન અપાય. સમજતો થાય એટલે કોંગ્રેસને તો આપે જ નહીં. મારા બેટાએ અભણ રાખવાનું પાપ પણ મત માટે થઈને કર્યું છે. સમાજ અભણ રહે ને તો એનામાં બુદ્ધિ ન આવે તો મત એમને એમ દીધા કરે. ચૂંટણી આવી એટલે ગંગામાં યાદ આવ્યા પૂજા કરવા. ક્યારે પેલા ફોટો જોયો? ટીવી વાળાને કહું છું ફોટો હોય તો બતાવજો. ચૂંટણી આવે ને ત્યારે આ લોકોને મંદિર યાદ આવે, નદીઓ યાદ આવે, દરિયો યાદ આવે, લોકો યાદ આવે, લોકોના પ્રશ્નો યાદ આવે. અરે અભાગ્યાઓ, આટલા વર્ષ સુધી બધું હતું, ગયા ક્યાં તમે? એ તો જવાબ આપો. ચૂંટણી વખતે નીકળી પડો તમે. ત્યાં દ્રશ્ય જોયું મિત્રો, દુઃખ સાથે કહેવું પડે કે જે ભૂદેવ એ પૂજા કરાવતા હોય, આપણને હાર પહેરાવ્યો હોય, તો ઈ હાર આપણે ગળામાં કાઢીને એને પહેરાવવાનો હોય કે નવો પહેરાવવાનો હોય? તમને પૂછું છું, નવો પહેરાવવાનો હોય ને શુદ્ધ હોય એને એને ઠોકે બોલો સામે. ખબર જ નથી સંસ્કૃતિ શું કહેવાય. એ તો જવાય દો, આગળ એક મહાપુરુષનું સ્ટેચ્યુ હતું, અહીંયા પોતે ગળામાં પહેરાવેલો હાર એ ભારતના મહાપુરુષના સ્ટેચ્યુને પહેરાવ્યો. હવે આને આને ભારત હલાવવું છે, બોલો હલાવા દેવાય? જેને દેશની સંસ્કૃતિ, દેશની ધરોહર, દેશ શું છે ખબર નથી. જન્મતાની સાથે વીઆઈપી કલ્ચરમાં જન્મેલા છે. રીંગણાને બટેટું, બટાટાને ટમેટું, ટમેટાને કોણ જાણે મરચું કહી દેતા હોય એવા લોકો, ખબર જ નથી ક્યાં પેદા થાય, એ બીજ કયું કહેવાય એને ખબર નથી. એવા લોકો આજે દેશ માટે નીકળ્યા છે. મારે એમને કહેવું છે, આટલા આટલા વર્ષ સુધી તમને શાસન આપ્યું હતું. મિત્રો, આ વખતેની ચૂંટણી હું તો કહું છું બધું કર્યું છે. ગામડાની અંદર જીવન ધોરણ બદલાવાનું કામ, વ્યક્તિ કુટુંબની અંદર જીવન ધોરણ બદલાવાનું કામ કર્યું છે. પેલા શું ખાતા હતા, શું રહેતા હતા, શું પીતા હતા? હું તમને પૂછું છું, ગામડામાં રહીએ છીએ ને આપણે, આ ગામના છીએ ને, કેટલાક આજુબાજુના હશે, જરોદ ગામના લોકોને પૂછું છું, મેં એ દિવસો જોયા છે કે માંડ માંડ બે ચાર જોડી કપડા આપણા વડીલોને હતા, થીગડાવાળા પહેરતા હતા, વાડીએ જાય, મજૂરીએ જાય, કામે જાય, વ્યવસ્થાઓ નહોતી એમની પાસે અલગ પ્રકારની. સ્લીપર હોય ને સ્લીપર, એની ડટ્ટી તૂટી ગઈ હોય ને ડટ્ટી, તો કોઈ આ જુવાને એવાને ખબર નથી ક્યારે કોંગ્રેસે કે ને ભાજપે હું કીધું, ત્યારે એને જવાબ આપજો. આ કાળા માથાના જુવાનને હું કહું છું, કાળા વાળ લઈને આપણે દોડીએ છીએ ને, તમને ખબર જ નથી.
પંચાણું પહેલાની વાત કરું છું, ભગવાન રામ જન્મ્યા રામદેવ પીર હતા ત્યારની વાત નથી કરતો, હમણાંની વીસ વર્ષ પહેલાના ગુજરાતની વાત કરું છું, આ ગામની વાત કરું છું, જરોદ ગામની વાત કરું છું. સ્લીપરની ડટ્ટી તૂટી જાય, કોઈને યાદ છે કેવી રીતે હલાવતા? એ કાં તો અવડો મોટો બાવળિયો, ગાંડા બાવળ, જેમ ગાંડી કોંગ્રેસ છે ને એ બાવળ એની પેદાશ છે. આ બાવળિયા એ કારણ કે ગાંડા લોકો ગાંડું જ મૂકતા જાય, જેટલું કાપો એટલું વધે, જેટલું કાપો એટલું વધે. કોંગ્રેસમાં તો જો કે પ્રજાએ હવે બધું બંધ કરી દીધું છે, વધવાનું બંધ કરી દીધું છે. હવે તમારે ક્યાંય સત્તા નથી લેવાની. તમે બહુ ગાંડા બાવળો વવરાવ્યા આ દેશમાં. એ ગાંડા બાવળનું કાંટો લઈ અને આમ આડો મારતા, સ્લીપરની પટ્ટી બદલાવાનો વેત નહોતો. બહુ બહુ કોઈક હારો માણસ હોય તો ખીલી રાખે આડી ખીલી. સાચું છે ખોટું છે વડીલો? કોઈ વડીલ હોય તો ખબર હશે. આ જોવાને હોય કહેજો આ દશામાં તમે જીવ્યા છો. એ કોંગ્રેસનું રાજ હતું. હું અહીંથી તમને એવું પૂછું કે દસ ધોરણ ભણ્યા હોય, દસ અને દસ થી ઉપર, એવા હાથ ઊંચા કરો તો. ધોરણ દસ અથવા દસ થી ઉપર જેમનું ભણતર હોય, એજ્યુકેશન હોય, સમજાય છે ને મારી વાત? દસ અથવા દસ થી વધારે. પત્રકારોને કહું છું કે આમ બધું ફેરવજો, ફોટો બોટો પાડજો. હા, બાર ધોરણ અથવા બાર થી ઉપર ગ્રેજ્યુએટ, ગ્રેજ્યુએટ આમ હાથ નીચા થતા જાય હો, જોજો. ધોરણ આઠ સુધી ભણ્યા હોય એવા કેટલા લોકો? આઠ, આઠ અથવા આઠ થી ઉપર, એટલે જેટલા થયા એટલા જ ને. હવે મને એમ કહો કે આપણા કાકા, દાદા, મામા, માસી, ભાઈ, ભાણીઓ, ભત્રીજા, પાડોશી, આપણી ત્યાં તો ધર્મ છે ને, પાડોશી આપણો ભાઈ બહેન કહેવાય. એના છોકરા ભણતા હોય હાથ ઊંચો કરો. આપણા બધા હગાવાલાના છોકરા ભણતા જ છે કે નહીં? મારા ભણે છે, તમારા કોઈના શું લાગે છે? તમને પૂછું છું, ભણતા હોય તો હાથ ઊંચો કરો, મારે બતાવવું છે. કોઈ સગાવાલા, સગા સંબંધી, ભાણિયા, ભત્રીજા, પાડોશી બધા હાથ ઊંચા કરો ભાઈ, ભણતા જ છે. હવે તો આંગણવાડીમાં જતા હશે નાના હોય તો. સમજાય છે મારી વાત? તમારા કોઈ સગાવાલાના દીકરા ભણતા હોય તો હાથ ઊંચા કરો, મારા ભણે છે. લગભગ બધાના હાથ ઊંચા થયા છે. પેલા હાથ ઊંચા ન થયા એ કોંગ્રેસમાં મોટા થયા, ને છેલ્લે હાથ ઊંચા થયા એ ભાજપમાં મોટા થાય છોકરાઓ. આ ફરક છે. કોંગ્રેસ વાળાને કહું છું, તમને કે ને હું કર્યું, આ કર્યું, પાયાનું કામ શિક્ષણનું કર્યું. સમાજ જીવનનું ઘડતર કરવું હોય સમાજની વ્યવસ્થાઓ બદલાવી હોય તો પાયામાંથી સુધારા કરવા પડે. પણ આ કોંગ્રેસ સમજી જ નહોતા કરતા હો પાછા, તમને કહું, એવું નહોતું કે એનામાં આ બધું નહોતું આવડતું, બુદ્ધિ નહોતી. ભણતર આવે એટલે બુદ્ધિ આવે, બુદ્ધિ આવે એટલે માણસ બહાર નીકળતો થાય, કમાતો ધમાતો થાય, થોડો પૈસા વાળો થાય એટલે તર્ક આવે, અને તર્ક આવે એટલે સમજતો થાય કોને મત અપાય ને કોને ન અપાય. સમજતો થાય એટલે કોંગ્રેસને તો આપે જ નહીં. મારા બેટાએ અભણ રાખવાનું પાપ પણ મત માટે થઈને કર્યું છે. સમાજ અભણ રહે ને તો એનામાં બુદ્ધિ ન આવે તો મત એમને દીધા કરે. આ હકીકતો છે સાહેબ. છતાં પણ કહું છું કે આ વખતેની ચૂંટણીઓ એ મિત્રો કોઈ કામ થયું છે, નહીં થયું હોય, કંઈ મળ્યું છે, નહીં મળ્યું હોય, એના માટેની ચૂંટણીઓ નથી. છઠ્ઠી છઠ્ઠી વાર આપના આશીર્વાદના કારણે રાજ્યમાં સરકાર બની છે. કોઈ એક વાર ભૂલ કરે, બે વાર ભૂલ કરે, ત્રણ વાર ભૂલ કરે, ચાર વાર ભૂલ કરે, પાંચ વાર ભૂલ કરે, છ છ વાર કોઈ ભૂલ કરે ભાઈ? છ છ વાર કોઈ ભૂલ કરે? તમને પૂછું છું, કરે? હવે કોંગ્રેસ અને એમના વિરોધીઓ આજ્ઞા પાગ્યાને કહું છું કે જનતા જનાર્દને છઠ્ઠી વાર અમને જીતાડ્યા છે, એ જ અમારું કામ છે, એ જ અમારી ઉપરની એમની શ્રદ્ધા છે, અને એટલે છઠ્ઠી વાર આપ્યા. ભૂલ નથી કરી લોકોએ. લોકો જોઈ રહ્યા છે શું કરીએ છીએ. ગરીબ માણસનું આ દીકરું, મધ્યમ વર્ગનો આ દીકરો, સરકારી સ્કૂલો તો વર્ષોથી હતી, વ્યવસ્થાઓ નહોતી, ઓરડા નહોતા, શિક્ષકો નહોતા, કોમ્પ્યુટર લેબ નહોતી. અરે કોઈ વિચાર કરી શકો કે ગરીબ માણસનો દીકરો અને દીકરી સરકારી સ્કૂલમાં ભણતા હોય, એ કોમ્પ્યુટર, એનું માઉસ એ ટેરવે રમાડતો હોય, મારા વડીલો કલ્પના કરી છે? કારણ કે આપણે તો ગમે એમ ગામડામાં જીવીને આપણું પૂરું કરનાર માણસો છીએ. તમે મેં કલ્પ્યું નહોતું કે મારો દીકરો ને દીકરી એ સરકારી સ્કૂલમાં કોમ્પ્યુટર શીખતા હશે. સાહેબ, આવા દ્રશ્યો એ નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં શક્ય બન્યા છે.